નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો. જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ વડત્રા, જે ખંભાળિયા પાસે આવ્યું છે. Dwarka, ખંભાળિયા Dwarka રોડ પર વડત્રા આવ્યું છે. વડતરાની બાજુમાં છે ને બે કિલોમીટર નવ નાલાવાળી વાવ કહેવાય છે, એ પૌરાણિક વાવ. અહીંથી જે દ્વારા આપણે આગળથી જે સંઘ આવતો Dwarka હાલીને જતો પહેલાંના વખતમાં, તો એના માટે જે પાણીની એક પહેલાં પરબ બંધાતા, એટલે ટૂંકમાં આવા કૂવા ગળાવતા. તો એ જોવા આવ્યા છે. તો બન્યા રહેજો અમારી સાથે. તો ચાલો આપણે જોઈએ. આ એક પૌરાણિક છે છે તો ચાલો આપણે જોઈએ. મિત્રો, આ જો આ છે અહીંયા લોખંડની જાળી છે. એક એક દરવાજો તો આ નીકળી ગયો છે. અને અહીંયા છે આપણે પૌરાણિક વાવ, જે પહેલાંના વખતમાં સંઘ હાલી હાલીને પગપાળા Dwarka જતા દર્શને, તો એના માટે આ પાણીનું પરબ કહેવાય. ટૂંકમાં આવા કૂવા ખોદાવતા યાત્રાળુ માટે, પાણીને પીવા માટે. તો આ જુઓ તમે, બે પિલોર છે અહીંયા અને અહીંયા સામે છે જુઓ ભાઈ, બહુ અતિ પૌરાણિક છે. આનું બાંધકામ પણ તમે જુઓ, તમને દેખાડો આપણે. હો હાલો, આવું છે જરાક ઉતાર લો. તો આપણે જાવ અંદર તો જાઓ. શું થયું પછી? જીગર ના પડી? જીગર ના પડી પાણી સુધી જવાની? હા, જુઓ તમે, જુઓ તમે, અંદર તો જુઓ. શું વાત છે. હું જરાક શૂટિંગ કરી લઉં પછી આવું છું. જુઓ, આ છે વાવ ને પાણી પણ ભર્યું છે, જોઈ શકો છો. તમે જુઓ આનું બાંધકામ જુઓ તમે, વર્ષો જૂનું છે પણ હજી એવું ને એવું છે. પહેલાંના વખતમાં તો આવી કંઈ ટેકનોલોજી આધુનિક હતી નહીં. એ તમે બાંધકામ જુઓ, હજી અડી આ પૈયું અહીંથી પહેલાં પાણી સિંચીને યાત્રાળુ પીતા. જુઓ તમે, સામે એનો ગેટ છે, આ બાજુ છે વાડીનું ખેતર બધા, વચ્ચે આ વાવ આવી છે ને જો સામે છે ને ત્યાંથી જૂનો રસ્તો જતો Dwarka બાજુ. તો આ વાવ છે આપણે વડતરા, જે ખંભાળિયા Dwarka હાઈવે પર વડતરા આવ્યું. વડતરાની બાજુમાં બે કિલોમીટર જેવું થાય છે. તો તમે પણ ક્યારેક આવજો. એટલે જુવાનિયા વાવમાં જાય છે પાણી જોવા. જો કરશે જીગર, ધીમે ધીમે હળવા હળવા હેલા જજો. નવ નાલા વાળી વાવ કહેવાય છે, તમે જોઈ શકો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તમે પાણી લીધા ને? આ ભાઈઓ કૂવામાં ચરણામૃત લેવા ગયા હતા. હમ છેક સુધી પહોંચી ગયા હતા. હું વાત છે, આ છે એના ગોખલા પૌરાણિક. જુઓ, આમાં છે ને દીવડા કદાચ કરતા હશે, રાતનો અંધારો ન પડે એના માટે. વિશાળ છે ભાઈ. આ રસ્તો છે ને પેલા જૂનવાણી વખતમાં ખંભાળિયા બાજુથી આવતો ને આ બાજુ આમ Dwarka જતો. જો આ ત્યારે હાઈવે કે જે છે ને એ હતું નહીં. ને અહીંયા જે યાત્રાળુઓ પગપાળા નીકળે ને એને સામે જો પાણી માટે પીવાની વ્યવસ્થા હતી, જે તમને હમણાં બતાવી. પૌરાણિક વાવ પહેલાં આવા વાવ બનાવતા પાણીના પરબ. કેમ આ પાણીનો પરબ હતો.
જો ને હવે અત્યારની આધુનિક વાવ જુઓ, આ અત્યારની આ એ બાંધેલી જ છે, આ સિંગલ છે. ને અહીં બાજુમાં જો છે મહાદેવનું મંદિર, જય ગંગેશ્વર મહાદેવ. તો ચાલો આપણે મહાદેવના પર દર્શન કરીએ ને તમે પણ દર્શન કરો. હર હર મહાદેવ. બાજુમાં તો વાડી છે, એમાં ઉગવું છે જીરું. અમે દેખાય છે જે Dwarka વાળો હાઈવે, ખંભાળિયાથી Dwarka જાય ને, જો તમે જોઈ શકશો વાહન જાય છે, કદાચ દેખાતા હોય તો તમને કેમેરામાં. ગાડી જાય. આપણે બીજી વાવ પણ જોઈ લઈએ. આ પણ જૂના વાણી જ છે ને આના પર પગથિયા છે, તમે જોઈ શકો છો. નાની છે ટૂંકમાં, ગામ પાસે છે. આ તો બુરાઈ ગઈ છે આમાં તો.
આગળ નાલા દેખાડો.
ધીરા પડી ગયા પાણી.
કેટલા નાલા છે? એક ને બે, ત્રણ નાલાવાળી છે આ તો. ઓલી બાજુ જવાય એમ છે ને, એટલે તમને વ્યવસ્થિત નહીં દેખાડાય. આ બહુ નાની છે. અહીં બાજુમાં મંદિર છે જળવાયુ માતાજીનું. હમ ચાલો તો મિત્રો, આપણે પૌરાણિક વાવ જોઈ લીધી. અને વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને નવા મિત્રો પહેલી વખત આવ્યા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, જય દ્વારકાધીશ.